છ મહિના પૂર્વે મંગલદીપ સોસાયટીમાંથી ઝડપાયો દસ કિલો ગાંજામાં વોન્ટેડ આરોપીને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત એકત્રીસમી જાન્યુઆરીના રોજ ભરૂચ એસઓજી પોલીસે એક લાખ ઉપરાંતનો ગાંજાનો જથ્થો અને સ્વિફ્ટ કાર મળી છ લાખ દસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી એક મહિલાની ધરપકડ કરી હતી.
ગત એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભરૂચ એસઓજી પોલીસની ટીમને અંકલેશ્વરમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે અંકલેશ્વર તાલુકાના સાળંગપુર ગામની મંગલદીપ સોસાયટીમાં રહેતા જ્યોતિકુમારીને સ્વિફ્ટ કારમાંથી દસ કિલો ગાંજાના જથ્થા સાથે ધરપકડ કરી હતી. જોકે જ્યોતિકુમારીનો સાથી વિક્રમ મંડલ ફરાર થઈ ગયો હતો. એસઓજી પોલીસે રૂપિયા એક લાખનો ગાંજો, દસ હજારનો મોબાઈલ અને પાંચ લાખની સ્વિફ્ટ કાર મળી કુલ છ લાખ દસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી તેની વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. છેલ્લા છ મહિનાથી ભાગેડુ વિક્રમ મંડલ ભરૂચ શીતલ સર્કલ પર આવ્યો હોવાની માહિતીના આધારે વોચ ગોઠવી તેને ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી વધુ તપાસ શરૂ કરી હતી.